Hello everyone, welcome to Cooking House YouTube channel. તો આજે હું તમારી જોડે શેર કરીશ ઘરમાં જ રહેલી સામગ્રીઓમાંથી અને ફક્ત 4 મિનિટમાં બની અને તૈયાર થઈ જાય તેવા એક ઇન્સ્ટન્ટ અને હેલ્ધી પિઝાની રેસીપી. આ પિઝા બનાવવા માટે તમારે માર્કેટમાંથી કંઈ જ નહીં લાવવું પડે અને આ પિઝા આજે મેં ભાખરી ઉપર બનાવ્યો છે, જેથી કરી અને તે 100% હેલ્ધી બની રહે છે. તો આ વિડીયો જોઈ અને જો તમે આ રીતેનો પિઝા ક્યારેય ટ્રાય ના કરી હોય તો એક વખત જરૂરથી કરજો. અને તમને મારી આ રેસીપી સારી લાગે તો પ્લીઝ આ વિડીયોને લાઇક, શેર અને રેડ બટન ઉપર ક્લિક કરી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. ભાખરી પીઝા બનાવવા માટે મેં અહીંયા ભાખરી લીધેલી છે. હવે આપણે વેજીટેબલ્સ લઈશું. તમે કોઈ પણ વેજીટેબલ્સનો ઉપયોગ કરી શકો છો. મેં અહીંયા કેપ્સિકમ, ટામેટું અને ડુંગળી લીધેલા છે, જેને આ રીતે આપણે મીડિયમ સાઇઝના કટ કરી લઈશું. ત્યારબાદ આપણે હોમમેડ પનીર લઈશું. પનીર એડ કરવું એ બિલકુલ ઓપ્શનલ છે. આ રીતે ઘરે બનાવેલું હોય તો તમે તે પણ એડ કરી શકો છો. હવે આપણે પિઝાને અસેમ્બલ કરીએ. પિઝા બનાવવા માટે હવે આ રીતે એક મીડિયમ સાઇઝની ભાખરી લઈશું. અડધી ચમચી જેટલો pizza sauce એડ કરીશું, અડધી ચમચી જેટલો ટમેટો કેચઅપ અને 1 ચમચી જેટલી ગ્રીન ચટણી લઈશું. તમારે ફક્ત ટમેટો કેચઅપ એડ કરવો હોય તો પણ ચાલે. હવે બધું સરસ રીતે આપણે સ્પ્રેડ કરી દઈએ. સરસ રીતે સ્પ્રેડ થઈ જાય ત્યારબાદ ઉપરથી આપણે વેજીટેબલ્સ એડ કરીશું. ડુંગળી, ટામેટાં, કેપ્સિકમ અને પનીરને પણ સ્પ્રેડ કરી દઈશું. તમને જે પણ વેજીટેબલ્સ વધારે કે ઓછા પસંદ હોય એ રીતે લઈ શકો છો. ત્યારબાદ હવે ઉપરથી આ રીતે થોડું નમક સ્પ્રેડ કરી દઈશું, થોડો મરી પાવડર સ્પ્રેડ કરી દઈશું. ત્યારબાદ મિક્સ હર્બ્સ અને લાસ્ટમાં હવે આપણે થોડા ચીલી ફ્લેક્સ એડ કરીશું. હવે ઉપરથી આ રીતે આપણે ચીઝને ખમણી દઈશું અને પિઝાને કવર કરી દઈશું. તમારે જેટલું પણ ચીઝ એડ કરવું હોય તેટલું કરી શકો છો. મેં અહીંયા અડધી ક્યુબ જેટલું એડ કરેલું છે. હવે ફરી વખત ઉપરથી થોડો ચીલી ફ્લેક્સ અને મિક્સઅપ એડ કરીશું તો પિઝા બેક થવા માટે તૈયાર થઈ ગયા છે. આપણે તેને પેનમાં બેક કરીશું. આ રીતે પેન લઈ અને તેમાં અડધી ચમચી જેટલું ઘી એડ કરીશું. તમે બટર અથવા તેલનો પણ ઉપયોગ કરી શકો છો. ત્યારબાદ તેને સરસ રીતે સ્પ્રેડ કરી દઈએ. ત્યારબાદ અસેમ્બલ કરેલો પિઝા એડ કરીશું અને હવે તેને કવર કરી અને ફક્ત 1 મિનિટ માટે કૂક થવા દઈશું. 1 મિનિટ થઈ જાય ત્યારબાદ આપણે ચેક કરી લઈએ. તમે જોઈ શકો છો, ખૂબ જ સરસ એવો પિઝા બની અને તૈયાર થઈ ગયો છે.
તો હવે આપણે તેને સર્વિંગ પ્લેટમાં લઈ અને કટ કરીએ. છે ને બનાવો ભાખરી પીઝા ખૂબ જ ઇઝી અને ખાવામાં પણ સુપર ટેસ્ટી લાગે છે. જો તમે આ રીતે ક્યારેય ભાખરી પીઝા ટ્રાય ના કર્યો હોય તો એક વખત ઘરે જરૂરથી કરજો, ઘરમાં બધાને ખૂબ જ ભાવશે. અને તમને મારી આ રેસીપી સારી લાગી હોય તો પ્લીઝ આ વિડીયોને લાઇક કરજો, તમારા બધા જ ગ્રુપમાં શેર કરી દેજો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ બટન જરૂરથી પ્રેસ કરજો.